સનાતન ધર્મની જય. સનાતન ધર્મની જય. Hello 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 hello. સદગુરુ શ્રી મગનરામ મહારાજની જય. સદગુરુ શ્રી નિરાંત મહારાજની જય. પ્રિય સજ્જનો, સ્નેહી આત્મબંધુ, અત્રે મંચ પર બિરાજમાન મહાપુરુષો, ગામજનો, ગુણીજનો, ભાઈઓ, બહેનો અને બાળકો, વિશેષ અત્યાર સુધી જ્યારથી આપણો કાર્યક્રમ શરૂ થયો ત્યારથી અત્યાર સુધી જે કંઈ સંતવાણી, સદગુરુનો મહિમા, આપણા મહારાષ્ટ્રથી પધારેલા રઘુનાથ મહારાજ તથા પીઠાથી પધારેલા સુરેશરામ મહારાજે આપની સમક્ષ સુંદર એવા શબ્દો, સંતવાણી આપની સમક્ષ જે પીરસી, એમાંથી કદાચ એકાદ શબ્દ, એક શબ્દની વાત, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત ઉચ્ચાર, થકે મુનિજન પંડિતા જિસકો વેદ ન પામે પાર. એમાંથી કદાચ એક શબ્દ પણ આપણા જીવનની અંદર ઉતરી જાય તો આ જીવન ધન્ય બની જાય એવો છે. પણ ક્યારે એ શબ્દ આપણને શું કહે છે? ખૂબ સુંદર એવી શબ્દ વિશે વાત કરી, મુક્તિ વિશે વાત કરી, પણ ખરેખર એ છે શું એ કોઈ આપણે જાણવું હોય, આપણે પોતાને જ્યાં સુધી ઓળખાણ નહીં થાય ત્યાં સુધી એ બધા આપણે શબ્દ જ સમજાય. પણ જ્યાં સુધી આપણી ઓળખાણ થઈ જાય કે હું કોણ છું અને હરિ કોણ છે, ત્યારે આ બધા જ શબ્દો આપણને ફટાફટ સમજણમાં આવી જાય એવા છે. બાકી તો આ સાંભળતા સાંભળતા ઊંઘ પણ આવી જાય એવું છે. એટલે વિશેષ વધારે ન કહેતા આજના સુંદર એવા પ્રસંગ અંબાચ ગામની અંદર જે રાખવામાં આવ્યો આપણા ઠાકોરરામ મહારાજના ઘરે, એટલે એમના પરિવારને, એમને તથા એમના જે આજુબાજુના એમના સહકાર આપવાવાળા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. વિશેષ ધર્મ વિશે ઘણું બધું ચર્ચા થઈ ગઈ. અત્યારે ટૂંકમાં કહું કે ધર્મ એટલે શું? આપણે જીવનમાં જ્યારથી સમજણા થયા ત્યારથી આપણે ધર્મની પાછળ પડી ગયા કે ખરેખર ધર્મ એટલે શું? આપણને એવું ગળથુથીમાં એવું હોય કે ધર્મ એટલે સવારે ઉઠવું, નાવું ધોવું, માળા કરવી, મંદિર જવું, જે કંઈક ક્રિયા કરતા હોય એને આપણે ધર્મ સમજી બેઠા.
પણ સંતો એને ધર્મથી એને કર્મ કહે છે. એ ધર્મ નથી, એ કર્મ છે. અને કર્મ કરવાથી ફળ મળશે અને ફળ ભોગવવા માટે ફરી જન્મ ફરી મોત આવવું પડશે. એટલે એ બંધનમાંથી જો મુક્ત થવું હોય તો શું કરવું, એવો એક વિચાર આપણને આવવો જોઈએ. સંતોની વાણી સાંભળીને પણ એક વિચાર આવવો જોઈએ કે આપણે જે કંઈ કરી રહ્યા છે એમાંથી મુક્ત થવું હોય તો શું કરવું જોઈએ. તો કોઈ એવા અનુભવી પુરુષ જે પોતે અનુભવ કરેલો, બ્રહ્મને જાણનારા બ્રહ્મનિષ્ઠ કોઈ અધિકારી સંત પુરુષ હોય, એમના સાનિધ્યમાં જઈને આપણે એને પૂછી લેવું પડે કે હું છું તે કોણ છું, મારે શું કરવું છે, મનુષ્યનો દેહ મળ્યો છે શા માટે? લડાઈ ઝઘડા કરીને મરી જવું એ તો કોઈ પશુ પણ કરી શકે, અને એ જ આપણે કરવું હોય તે પશુ અને આપણામાં કોઈ ઝાઝો ફરક નથી. તો આપણે માણસ બનવું છે, પછી ધર્મની શરૂઆત થાય. બાપુ લોકે સુંદર વાત કરી કે માણસ બનવા માટે શું કરવું જોઈએ. સંતો પાસે એક નિયમ છે કે માણસ બનો પછી ધર્મની શરૂઆત થાય. તો માણસ બનવા માટે શું કરવું પડે? ગાંધીજીએ પોતાના જીવનમાં એક જ નરસિંહ મહેતાનું ભજન ઉતાર્યું અને આખો ભારત દેશ મુક્ત કરી દીધો, ગુલામીમાંથી મુક્ત કર્યો એક જ ભજનમાં નરસિંહ મહેતાનું. તો એ ભજન શું કહેવા માંગે છે કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે, પર દુખે ઉપકાર કરે જે મન અભિમાન ન આણે. આખા ભજનની અંદર પર શબ્દ પર ખૂબ ભાર મૂકેલો છે. પર એટલે બીજાયું, પરાયું. એમાં પાંચ વસ્તુ આપણને બતાવી છે, પાંચ સંકેત બતાવ્યો છે કે તારે માણસ બનવું હોય તો શું કરવું પડે. ધર્મની તો શરૂઆત પછી, પહેલાં આપણે માણસ બનવું પડે. તો બધાને એવું થાય કે હું માણસ છું તો માણસ કઈ રીતે બનાય? એમાં પહેલાં જ બતાવ્યું છે કે પર સ્ત્રી એટલે પર નારી એ આપણી માત સમાન છે. એટલે માણસ બનવાની પહેલી ચાવી કે પરાયા પુરુષ કે પર સ્ત્રીનો સંગ થાય નહીં. કોણે? માણસ બનવું હોય તેણે. નંબર 2, પરમાટી. પરમાટી એટલે માંસ મટન પણ ખાઈ શકાય નથી. સંતો એમ કે માંસ મટન ખાવું હોય તો પોતાનું ખાઓ, પરાયું નહીં. પોતાનું ખાવો ના નથી, પણ પરાયું નહીં. એ આપણો ખોરાક નથી, એ કૂતરા બિલાડાનો ખોરાક છે, રાક્ષસ જંગલી પ્રાણીઓનો ખોરાક છે. એના પરથી આપણે સીનવી લીધો અને આપણે માણસ જો કહેતા હોય તો સંતો ના પાડે. એ કોનો ખોરાક છે? જે જીભથી ચાટીને પાણી પીતા હોય એનો ખોરાક છે. અને એ આપણે એની પાસે સીનવી લીધો અને આપણે માણસ બનવાનો જો દાવો કરતા હોય તો સંતો ના પાડે, હજુ તો માણસ બન્યો નથી. નંબર 3, નશો કરાય નહીં. નશો કરવાથી પહેલાં તો આપણું ધન બગડે, પછી આપણું તન બગડે, પછી આપણું મન બગડે, બગડતા બુદ્ધિ બગડે, બગડતા બગડતા આખો સંસાર બગડી જાય. આ તો જેના ઘરમાં પ્રવેશ થયો હોય એને પૂછી લેવાનું. એટલે સંતો આનો પણ નિષેધ કરે છે. કોનો? જેણે માણસ બનવું હોય તેના માટે. નંબર 4, ચોરી થાય નહીં. ચોરી એટલે પરાઈ વસ્તુ પડાવી લેવાની જે વૃત્તિ આપણા મનની અંદર છે એને પણ સંતો ચોરી કહે છે. એટલે એનાથી પણ આપણે દૂર રહેવાનું છે. નંબર 5મો, જુગાર રમી શકાય નહીં. જુગાર રમવાથી શું દશા થઈ? આ મહાભારત એમનો પુરાવો છે. તે યુધિષ્ઠિર જેને ધર્મરાજાનું બિરુદ મળેલું એ પણ આ જુગાર રમવામાં પડી ગયા અને પોતાની ધર્મપત્ની દ્રૌપદીને પણ હારી ગયા. પછી ભરી સભામાં શું દશા થઈ એ જગ જાહેર છે. કદાચ એ જુગાર આપણા ઘરમાં પણ પ્રવેશ થાય તો આપણા ઘરની અંદર પણ મહાભારત થાય, થાય ને થાય. એટલે સંતો એમ કે માણસ બનવું હોય તો 5 વસ્તુને આપણે જીવનમાં ઉતારી લેવું પડે, એની પાસે પણ જવાનું નહીં. તો આપણે માણસ બનવાની ખાતરી આપીએ તો સંતો કહે કે હવે ધર્મની શરૂઆત થઈ. અને શરૂઆત એટલે કેવી? બહાર ખોળવા જવાનું નથી. ધર્મની શરૂઆત આપણા ઘરના ઉંબરાથી થાય. આ મનુષ્યનો દેહ કોના થકી મળ્યો? એમને એમ ઉપરથી કોઈ આકાશમાંથી આવ્યો નથી. આ માત પિતાની દેન છે. એટલે મોટામાં મોટા દેવ તો મા બાપ છે. અને પછી સદગુરુનો તો પછી નંબર ત્રીજો આવે, અને એ પણ ક્યારે કે આપણને જે હરિ કે ઈશ્વરના દર્શન કરાવે ત્યારે. એટલે પહેલો જે ધર્મ છે માત પિતાની સેવા કરવાનો, એ આપણને કોઈ શીખવાડતું જ નથી. આપણે તો સીધા કે સાખી છે કે પ્રથમ નમો નિજ માતને નમન કરું નિજ તાત, પછી નમો મારા ગુરુદેવને જેણે ભાંગી મંદડાની ભ્રાંત. એટલે પહેલો ગુરુ તો આપણો મા છે, અને એને છોડીને આપણે સીધા ગુરુ પાસે જઈએ તો આ દેહ કોણે બનાવ્યો છે, કોના થકી મળ્યો છે, એ આપણે ચૂકી જઈએ. પહેલો ધર્મ આપણો ચૂકી જઈએ. માત પિતાની સેવા કરવાની છોડીને આપણે બહાર નીકળી ગયા ભગવાનને શોધવા. ભગવાન કોઈ ખોવાય એવી વસ્તુ નથી કે જેને રાયનો દાણો છે કે આપણે ખોળવાનો, એ તો છે જ, પણ આપણી દ્રષ્ટિમાં ફરક છે. એ દ્રષ્ટિ ક્યારે મળશે? કોઈ એવો સંતના સાનિધ્યમાં જઈને એની પાસે માંગણી કરીશું તો એ દિવ્ય દ્રષ્ટિ આપશે આપણને. પછી જેમ છે તેમ દેખાશે. આપણી આંખમાં મોતિયો હોય ને તો બધું ઝાંખું ઝાંખું દેખાય, જેમ છે તેમ દેખાતું નથી. પણ એ મોતિયો કોની પાસે ઉતરાવવો પડે? સ્પેશિયલ આંખનો ડૉક્ટર હોય એની પાસે ઉતારવો પડે. એવા ડૉક્ટરો તો ઘણા છે, પણ ગમે ત્યાં જશું તો આપણી આંખ બગડશે. એટલે સ્પેશિયલ આંખનો ડૉક્ટર હોય એની પાસે મોતિયો ઉતરાવીને પછી જોઈશું ને દ્રષ્ટિ તો જેમ છે તેમ બધું દેખાવા માંડશે. પણ ક્યારે અજ્ઞાનરૂપી અંધારું આમાંથી નીકળશે તો જ આ પ્રકાશ દેખાય એવું છે. એટલે એને શોધવા માટે કોઈ બહાર જવાની જરૂર નથી, આપણી અંદર જ છે.
પણ એ કોણ શીખવાડે કે જેને અનુભવ થઈ હોય, એ અનુભવ જે સંત પુરુષને અનુભવ થઈ હોય એ જ અનુભવ આપણને બતાવી શકે. પણ ઘણાને તો એમ કે આ બધા ગુરુ હશે, કારણ કે ગળથુથીમાં પહેલેથી પકડાઈ ગયું કે ગુરુ એટલે કેવો, ભગવાધારી હોય, લાંબી લાંબી જટા હોય, લાંબી દાઢી હોય, પગમાં ચાખડી હોય, અંદર કમંડર હોય, એવા ગુરુને આપણે શોધી રહ્યા છે. પણ સંતો ના પાડે. ભ્રમ ચિહ્ને છો. ઘણા તો બ્રાહ્મણ ગુરુ શોધી રહ્યા છે, બ્રાહ્મણ હોય તો જ જ્ઞાન લેવાય, પણ સંતો ના પાડે છે. મીરાબાઈ જુઓ તમે દાખલા. મીરાબાઈ એક રજપૂતાની રાણી હતી, મેવાડની રાણી. ધારે તો આખા મેવાડના બ્રાહ્મણોને ભેગા કરી શકે એટલી તાકાત હતી, છતાં પણ એને સમજ લેવાની જરૂર પડી, જ્ઞાનની જરૂર પડી, તો રોહિદાસ ચમારના સાનિધ્યમાં જઈને એને ચરણામૃત લઈ લીધું. એટલે એવું નથી કે ગુરુ બ્રાહ્મણ જ હોવો જોઈએ. સંતો એમ કે બ્રહ્મ ચિહ્ને છો બ્રાહ્મણ, જેને બ્રહ્મને જાણી લીધો એ સર્વે બ્રાહ્મણ જ છે. પણ કોણ શીખવાડે? કારણ કે આપણી ગળથુતીમાં ઘણા તો એવા કે એક ગુરુ કર્યા પછી બીજો ગુરુ થાય નહીં. પણ આપણા ગુરુ મહારાજને જો કેટલા 17-18 ગુરુ કરેલા. જ્યાં સુધી તમારું જે લક્ષ્ય છે એને તમે પામો નહીં ત્યાં સુધી એનું સંશોધન ચાલુ રાખો, અટકાવવાનું નહીં. અટકી જશો, વહેતું પાણી હશે તો ચોખ્ખું રહેશે અને બંધાયેલું હશે તેમાંથી ગંદકી પેદા થશે. તમે ચાલુ રાખો જ્યાં સુધી તમારું લક્ષ્ય શું છે એ જ્યાં સુધી તમારી હાથમાં નહીં આવે ત્યાં સુધી કેટલાય ગુરુ કરો તો પાપ લાગે એવું નથી, પણ આ દેહનું બુરું કરો તો પાપ લાગે એવું છે. આ દેહ પાછો મળે કે ના પડે શું ખાતરી છે? જે મળી ગયો છે એને પૂરો પૂરો આપણે ઓળખી લેવાનો ને એને વાપરી લેવાનો. પણ ઘણાને તો વાપરતા નથી આવડતું. ઘણા એમ કે એક ગુરુ કર્યા પછી બીજો ગુરુ થાય નહીં, બીજો ગુરુ કરશો તો પાપ લાગે. કોને પાપ લાગે? પાપ પુણ્ય શું છે એ તો પૂછો એમને. તું છે કોણ કે તને પાપ લાગે એવું છે? પણ એવું નથી સમજતા, કારણ કે એની વાતની અંદર એ હોમાઈ જાય અને આપણું આખું એમને એમ રહી જાય. સંતોએ તો ભગવાન સુધી બદલી કાઢ્યા છે. મીરાબાઈ જો જે મેરે તો ગિરધાર ગોપાલ દૂસરા ન કોઈ. પછી સંત રોહિદાસના ચરણમાં જઈને પછી એને શું કીધું? પાયોજી મેને રામ રતન ધન પાયો. જે કૃષ્ણની દીવાની હતી, જે સત્ય વસ્તુ સમજીને એને રામની દીવાની બની ગઈ, ભગવાન સુધી બદલી કાઢ્યા. અને આપણે તો ગુરુ બદલવામાં પાપ લાગે. જરૂર બદલવાની છે, આપણા દ્રષ્ટિ બદલવાની છે, પણ એ કોણ ક્યારે બદલાશે કે એવો કોઈ મહાપુરુષ બની જાય. નરસિંહ મહેતા જુઓ તમે, એ સામળિયાનો ભક્ત હતો. પછી એણે કોઈ સંતના સાનિધ્યમાં જઈને શું વાત કરી કે રામ સભામાં અમે રમવા ગયા હતા. જે કૃષ્ણનો હતો એ રામનો બની ગયો. સંતોએ ભગવાન સુધી બદલી કાઢ્યા અને આપણે તો ગુરુ બદલીએ તો પાપ લાગે. કોણે કીધું?
શા માટે આપણને લક્ષ્ય શું છે, શાની જરૂર છે? પણ આપણે જે ભગવાનને શોધી રહ્યા છે એ ક્યાંથી મળશે કે ક્યાં છે? પણ આપણે બહાર ખોળી રહ્યા એટલે બહાર કોઈ છે જ નહીં. બહાર તો તમે જે જુઓ તો ત્યાં હરી છે જ, પણ આપણી અંદર દ્રષ્ટિમાં ખામી છે. ગીતાની અંદર કૃષ્ણએ કીધું કે હે અર્જુન, અણુ અણુ જડ ચેતન વિશ્વ ચરાચરમાં સોયની અણી મૂકવા જેટલી મારા સિવાય એટલે કે હરી સિવાય જગ્યા ખાલી નથી. એવું આપણને ભાન કોણ કરાવી શકશે? શાસ્ત્રોમાં તો ઘણું બધું લખેલું છે, પણ એનો અનુભવ કરાવવાવાળો કોઈ મળી જાય તો એ શાસ્ત્રો અને આપણો અનુભવ અને સંતનો મત ત્રિવેણી એક થાય તો વસ્તુ આ માની લેવાની ખૂબ જરૂર છે. એકલા શાસ્ત્રો પણ કામના નથી, એકલા ગુરુ પણ કામના નથી, પણ એ ત્રણેયનો ત્રિવેણી સંગમ થઈ જાય ત્યારે આપણો નિજાનંદ, આપણને જે આનંદ મળેલો છે એ આપણી અંદરથી જ મળે, આપણે બહાર ખોરી રહ્યા છે. એટલે ખરેખર ધન્યવાદ છે એવું અહીંયા આપણી વચમાં ઘણા બધા સંતો પણ પધારેલા છે, એમનો પણ આપણે અનુભવ, એમના પણ વિચારો આપણે જાણવાના છે. એટલે આટલી બોલી મારી વાણીને વિરામ આપીશ. સત્ય સનાતન ધર્મની જય. જય ગુરુ મહારાજ.